તારીખ 23/4/2024ના રોજ મળતી માહિતી મુજબ, પ્રસિદ્ધ ભૂરખિયા હનુમાન મંદિરની પદયાત્રામાં જોડાયા લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, સાથે ભરતભાઈ સુતરિયા પણ જોડાયા. અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર છે ભરતભાઈ સુતરિયા. લાઠી ધારાસભ્ય જનકભાઈ તળાવિયા અને ભરતભાઈ સુતરિયાએ શ્રદ્ધાળુઓની કરી મુલાકાત. શ્રદ્ધાળુઓ માટે ઠેર ઠેર લાગેલા ખાણીપીણીના સ્ટોલની મુલાકાત કરતા ભાજપના ઉમેદવાર અને ધારાસભ્ય જનકભાઈ તળાવિયા. રામ ભક્ત હનુમાનજી અને હનુમાનજી ભક્ત જનકભાઈ તળાવિયા અને ભરતભાઈ સુતરિયા જોવા મળ્યા.
હનુમાન જયંતિ અમરેલી લોકસભાના વિસ્તારના તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ ગુજરાત તેમજ ભારત આખામાં આજ હનુમાન જયંતિ ઉજવી રહ્યા છે, તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
ભરતભાઈ, આ ભીડ જામી છે સુપ્રસિદ્ધ ભૂરખિયા હનુમાનજી મંદિરે. હજારો પબ્લિક વચ્ચે આપ નીકળ્યા છો, શું કહેશો, કેવો પ્રતિભાવ બધા?
આ હનુમાન ભક્ત એટલે આમ તો રામના ભક્ત થયા, તો અમે રામના ભક્ત છીએ, તો એની સાથે અમે પણ નીકળી ગયા છે.